જય સિયારામ મિત્રો, રામાયણના સર્ગ 36માં તમારું સ્વાગત છે. હનુમાન અને સીતા મુદ્રિકા સમર્પણ. વાયુપુત્ર હનુમાનજીના નમ્ર વચનો સાંભળી સીતાજીના મનને સાંત્વન થયું. હનુમાને વળી કહ્યું કે હે સતી સીતા માતા, હું રામજીનો દૂત છું તેની તમને ખાતરી નહીં થઈ હોય તો રામચંદ્રના નામાંકન થયેલી આ મુદ્રિકા જુઓ અને તમે ખાતરી કરો કે ભગવાન રામજી સ્વયં મને આપેલી છે. તમને મારામાં વિશ્વાસ બેસે તેટલા ખાતર મુદ્રિકા તમારા કરકમળમાં હું મૂકું છું. જનક વિદેહી, તમે શાંત થાઓ. તમારા દુઃખોનો હવે થોડા વખતમાં જ અંત આવશે. સ્વામી રામચંદ્રજીની મુદ્રિકા હાથમાં લઈ અને સીતાજી ફેરવી ફેરવીને જોવા લાગ્યા. જાણે કે બાળકને પોતાને મનગમતું રમકડું હાથ લાગી જાય ત્યારે તે કિલ્લોલ કરી ઉઠે તેમ સીતાજી જાણે રામજીના સાક્ષાત દર્શન થાય હોય એટલે કે ભાવવિભોર થઈ ગયા. તેમના મુખ પર અપાર આનંદની લકીરો અંકિત થઈ રહી. પછી તેઓ હનુમાનજીના શૌર્ય પરાક્રમના વખાણ કરવા કહેવા લાગ્યા કે હે કપિરાજ, તમારા જેટલું પરાક્રમ તો અન્ય કોઈ પણ બતાવી શકે તેમ નથી. તમે નિડરતાથી રાક્ષસોની લંકા નગરી અને અશોક વાટિકામાં પ્રવેશ કર્યો છે તે દર્શાવે છે કે તમે અત્યંત ચપળ, ચતુર અને મહાપરાક્રમી છો. તમે મોટા જળચર પ્રાણીઓ, મગર વગેરેથી ભરેલા 100 યોજન સમુદ્રને ઓળંગીને અહીં આવ્યા તે કંઈ નાનું સૂનું પરાક્રમ નથી. તમે રાવણથી પણ ડરતા નથી. તમે સામાન્ય વાનર તો નથી જ. તમે ભગવાન રામચંદ્રજીના દૂત છો. તમારા પરાક્રમ, બળ, ચાતુર્યની પરીક્ષા લીધા વગર તેઓ તમને દૂત બનાવે નહીં. તેથી તમે મારી સાથે વાર્તાલાપ કરવાને યોગ્ય છો. કૌશલનંદન રામ અને સુમિત્રાનંદન લક્ષ્મણ બંનેની કુશળતા જાણી અને મને અતિ હર્ષ થયો છે. હે કપિશ્રેષ્ઠ, રાવણ કુશળ તો છે, પછી પ્રલયકાળે ઉત્પન્ન થયેલા કાલાગ્નિ પેઠે પોતાના ક્રોધાગ્નિથી આ પૃથ્વીને બાળી કેમ નાખતા નથી? મને આ મહાન સંકટ અને પહાડ જેવડા દુઃખો યાતનાઓમાંથી મુક્ત કેમ કરતા નથી? મને તો લાગે છે કે મારા પાપોનો હજી અંત આવ્યો નથી. તેઓ મને છોડવાનો પુરુષાર્થ કરે છે ખરા કે? તેઓ મને વિસરી તો ગયા નથી ને? લાંબા કાળના મારા વિયોગથી તેમનું મન પલટાઈ તો નથી ગયું ને? કે પછી ઉપરા ઉપરી દુઃખો પાડવાથી રામજી મૂંઝવણમાં તો અનુભવતા નથી ને? અયોધ્યાથી કૌશલ્યા માતા, સુમિત્રા માતા અને કૈકેયી માતાના ક્ષેમ કુશળ સમાચાર તો આવે છે ને? ધર્માત્મા ભરત મારી સહાય અર્થે રામચંદ્રજીને મદદ કરવા માટે ભયંકર અક્ષૌહિણી સેના મોકલશે કે નહીં? અસ્ત્ર વિદ્યાના જ્ઞાતા લક્ષ્મણજી પોતાના તીક્ષ્ણ બાણો વડે લંકાના રાક્ષસોનો સંહાર કરશે કે નહીં? સંગ્રામ ભૂમિમાં પરાજય પામીને મૃત્યુ પામેલા રાવણને હું હવે જોઈશ કે? રામચંદ્રજીના સમાચાર જાણવાની ઉત્સુકતાથી સીતાએ કરેલા પ્રશ્નો કરી સીતાજીએ મૌન ધારણ કર્યું. ત્યારે પવનસુત હનુમાનજીએ બે હાથ જોડી નર્મપણે આ વચનો કહ્યા કે હે સીતાજી, તમે અહીં છો તેની રામજીને હજી ખબર જ નથી. તેથી તેમને અહીંથી મુક્ત કર્યા નથી. તેઓ વાનરો રીંછોની મોટી સેના લઈ અને અહીં આવશે અને લંકામાં વસતા સર્વે રાક્ષસોને હણી નાખશે. ગૃધરાજે મને લંકામાં તપાસ કરવાનો સંકેત કરતા હું અહીં આવ્યો છું. અહીં મને તમારા દર્શન થયા. હું હવે પંચવટી જઈ અને તમારા સમાચાર રામજીને આપીશ. પછી તમને તમારા સ્વામીનાથ રામજીના દર્શન પામશો.
રામચંદ્રજી તમારા નામનું અહર્નિશ રટણ જ કર્યા કરે છે. હા પ્રિયા, હા પ્રિયા એમ કહેતા વારંવાર નિશ્વાસ મૂકે છે, સંતાપ પામે છે. પ્રાતઃકાળમાં પણ હે સીતા, હે સીતા કહેતા ઉઠે છે. હંમેશા શોકમગ્ન કહે રહે છે. કદી પણ પૌષ્ટિક પદાર્થોનું ભોજન કરતા નથી, પણ કંદમૂળ ફળ જે કંઈ મળે તે તથા શાસ્ત્રમાં જણાવેલું સામા નામનું અન્નનું રોજ સાયંકાળે એક ટકનું ભોજન કરે છે. રામજી નિરાંતે ઊંઘ પણ લેતા નથી. તેઓ તો 24 કલાક બસ તમારા નામનું જ રટણ કર્યા કરે છે. કપિવર હનુમાનજીના મુખે રામચંદ્રજીનું વૃત્તાંત સાંભળી અને અતિ હર્ષ પામ્યા અને વળી સીતાજીના મનમાં નિરાશાની લાગણી ઉઠી. શરદ ઋતુના ચંદ્ર જેમ વાદળથી ઢંકાઈ જાય છે તેમ સીતા હર્ષ અને શોકની મિશ્ર લાગણીથી અનુભવી રહ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો 36મો સર્ગ સંપૂર્ણ. સર્ગ 37મો. હનુમાનનું પરાક્રમ અને સીતાનું ધૈર્ય. રામચંદ્રજી વિશેના આવા વચનો હનુમાનજીને મુખે સાંભળી અને હર્ષિત થયેલા સીતાજી અર્થપૂર્ણ વચનો કહેવા લાગી કે હે વાયુપુત્ર, તમે મને જે વૃત્તાંત કહ્યું તે તો વિષયુક્ત અમૃત સમૂહ છે. રામચંદ્રજી નિરંતર શોકમાં રહે છે એ વચન વિશે સમૂહ છે. માનવી ભલે ઐશ્વર્ય કે દુઃખમાં ઘેરાયેલો હોય, પણ કાળ તો કાળનું કામ કરે જ છે. દેવનું વિધાન કોનાથી ટાળી શકાયું છે? અમે સૌ દેવની કુટિલતાના ભોગ થયા છીએ. મને ચિંતા તો એ છે કે રામજી 100 યોજનનો મહાસાગર કેવી રીતે ઓળંગી શકશે? હે હનુમાન, નૈયા ભાંગી જવાથી તરી રહેલા પુરુષ પોતાના બાહુબળથી સાગરનો પાર પામી શકતો નથી, તેમ મારા નાથ રામજી મહાન શોકરૂપી સમુદ્રનો પાર કેવી રીતે પામી શકશે? સુવર્ણ નગરી લંકાના રાક્ષસ અને રાવણનો નાશ કરી રામજી મને ક્યારે લઈ જશે? તમે શીઘ્રતાથી દંડકારણ્યમાં જાઓ અને રામજીને ઉતાવળ કરવા જણાવજો. કહેજો કે રાવણે મને આપેલી મુદતને હવે 2 જ મહિના બાકી રહે છે. ધર્માત્મા વિભીષણ રાવણનો ભાઈ મહાજ્ઞાની છે. તેણે રાવણને ઘણું ઘણું સમજાવ્યું કે તું સીતાને રામચંદ્રજીને પાછા સોંપી દે, પણ રાવણની તેવી કોઈ દાનત નથી. તેથી એમ લાગે છે કે તેનો કાળ નજીક આવી રહ્યો છે. તેનું મૃત્યુ અને તેને રણભૂમિ પર શોધે છે. વળી કલા નામની વિભીષણની પુત્રી છે. તેની માતાએ તેને મારી પાસે મોકલી હતી અને તેણે મને આ વાત કહી હતી. વળી અતિબુદ્ધિ, ચતુર, ધૈર્યશીલ, શીલવાન, પંડિત, વૃદ્ધ અને રાવણનો માનીતો એવો અવિંધ્ય નામનો ચતુર, ધૈર્યશીલ, શીલવાન, પંડિત, વૃદ્ધ અને રાવણના માનીતો અવિંધ્ય નામનો રાક્ષસ છે. તે પણ રાવણને કહ્યું છે કે હવે રામચંદ્રજીને હાથે રાક્ષસોનો સંહાર થવાનો વખત આવ્યો છે. છતાં પણ તેનું હિતવચન પણ કાનને ધરતો નથી. હવે તો તેમને ખાતરી થઈ છે કે થોડા જ વખતમાં રાઘવ મારી પાસે આવશે. મારું અંતર પણ તેમ જ કહે છે. હનુમાનજીએ પૌરુષ બળ પરાક્રમ વડે રામચંદ્રજી જનસ્થાનમાં 14,000 રાક્ષસોનો સંહાર કર્યો છે, તો પછી આ દુઃખ દેનારા રાક્ષસો અને દુષ્ટ રાવણનો તો શો હિસાબ? રામચંદ્રજીનો પ્રભાવ હું જાણું છું, પણ હવે એ કાર્ય સત્વરે થવું જોઈએ. આમ કહેતા અતિ દુર્બળ શક્તિ શરીરધારી સીતાજીનું મુખ આંસુથી છવાઈ ગયું. મહાવીર હનુમાને કહ્યું કે હે સીતા માતા, તમે ધૈર્ય રાખો. પંચવટી પહોંચીશ કે તરત જ રામ લક્ષ્મણ 300 વાનરોની મહાન સેનાને લઈ અને લંકા આવવા પ્રયાણ કરશે. છતાં તમને જો ધીરજ નહીં રહેતી હોય તો હું તમને આ દુઃખની ભઠ્ઠીમાંથી છોડાવીશ. તમે મારા ખંભા પર બેસી જાઓ અને હું પલકવારમાં વિશાળ 100 યોજન સમુદ્રને પાર કરી રામજી પાસે લઈ જાઉં. તમે આજે જ રામ લક્ષ્મણના દર્શન કરશો. હું આવ્યો તેવો જ પાછો આકાશમાર્ગે પ્રસ્થ પર્વત પર પહોંચાડીશ. હે માતા, તમે મારી પીઠ પર બેસો અને તમને લઈને હું અહીંથી ઉડીશ ત્યારે આ લંકામાંના તમામ રાક્ષસો કદાચ મારી પૂંઠે પડશે તો પણ તેઓ મને પકડી શકશે નહીં. હનુમાનજીના આવા વચનો સાંભળી સીતાજી આશ્ચર્ય પામ્યા. તેમના સર્વે અંગોમાં હર્ષ વ્યાપી ગયો. તેમણે કહ્યું કે હે હનુમાન, તમારું શરીર તો સાવ સૂક્ષ્મ છે, તો તમે મને કેવી રીતે રામજી પાસે લઈ જશો? પ્રસ્રવણ પર્વત કંઈ નજીક નથી, ઘણો દૂર છે. હે વાનર યુથ પાલક, તમે તમારા વાનરપણું દેખાડો. તમે તે મને શું ઉચકી શકવાના છો? હનુમાને વિચાર કર્યો કે આ તો મારું અપમાન થઈ રહ્યું છે. સીતાજીએ મારું લઘુ સ્વરૂપ જોઈ અશક્ય ગણ્યો, પણ તેઓ મારા પ્રભાવને જાણતા નથી, તેથી કદાચ આમ કહેતા હશે. તેથી મારે મારી ઈચ્છિત સ્વરૂપ ધારણ કરવાની શક્તિ સીતાજીને બતાવવી જ જોઈએ. આમ વિચારીને હનુમાને પોતાનું શરીર વધારતા વિરાટ સ્વરૂપ થયું. સીતાજી તો આ વિરાટ સ્વરૂપને નિહાળી જ રહ્યા. અગ્નિ સમાન કાંતિવાળા હનુમાન મેરુ પર્વત જેવા થઈ ગયા અને હાથ જોડી સીતાજી સમક્ષ ઊભા રહ્યા. પર્વત સમાન પ્રૌઢ દેહ, રાતુચોળ મુખ, ભયંકર દેખાવ, વ્રજશમી દાઢો અને નખોવાળા બલિષ્ઠ હનુમાન સીતાજીને કહેવા લાગ્યા કે હે દેવી, પર્વતો, વનો, કિલ્લાઓ અને રાક્ષસરાજ રાવણ સહિત આખી લંકાને ઉચકી લઈ જવાને હું સમર્થ છું. તમે આડાઅવળા વિચાર કરવાના છોડી દો. તમે મારા બળ પર વિશ્વાસ રાખી મારી પીઠ પર બેસી જાઓ, મારી સાથે ચાલો અને તમારો સંતાપ દૂર કરો. આ સાંભળીને સીતાજી બોલ્યા કે હે કપિશ્રેષ્ઠ, તમારું શૌર્ય મેં જાણ્યું. તમારું તેજ અદ્ભુત છે. તમારી ગતિનો પણ મને ખ્યાલ છે. જો એમ નહીં હોય તો બીજો કોઈ સામાન્ય વાનર વિશાળ સમુદ્રને ઓળંગીને લંકા સુધી શી રીતે આવી શકે? મને જાણ થઈ ગઈ છે કે તમારા સ્તરે ઉડવાની, મને ઉચકવાની શક્તિ છે, પણ તમારી સાથે આવવાનું મારે માટે યોગ્ય નહીં ગણાય, કારણ કે હું એક પતિવ્રતા સ્ત્રી છું, એટલે રામજી સિવાય કોઈ પણ પારકા પુરુષનો સ્પર્શ મને થાય તો હું દોષમાં પડું. વળી તમને સ્ત્રી સહિત ઉડતા જોઈ અને ભયંકર પરાક્રમો કરનાર રાક્ષસોના મનમાં શંકા ઉઠ્યા વિના જ નહીં રહે. તમે મારું અપહરણ કરી લઈ જઈ રહ્યા છો તો તેને તો પછી રાવણની આજ્ઞાથી ત્રિશૂળ વગેરે આયુધ ધારણ કરનાર શૂરવીર રાક્ષસો તમને ઘેરી લે અને મારે માટે વળી નવું સંકટ પેદા થાય. વળી તમે તો એકલા છો અને આયુધો વિનાના છો. અસંખ્ય આયુધધારી રાક્ષસોની સાથે એકલા હાથે તમે મારું રક્ષણ શી રીતે કરી શકશો? કદાચ ભયના મારે હું તમારી પીઠ પરથી પડી જાઉં તો મારું શું થાય? રાક્ષસોને હાથે તમે પરાજિત થાવ તો મારી શી હાલત થાય? કિંવા તેઓ મને મારી નાખે તો? અને યુદ્ધમાં વિજય કે પરાજય તો અનિશ્ચિત જ હોય છે. જો એમ થાય તો મારા નાથ રામજીની ઉજ્જવળ કીર્તિ ઝાંખી પડી જાય અને તમે મારે માટે લીધેલા સર્વે પરિશ્રમ વ્યર્થ નીવડે. તેના કરતા રામચંદ્રજી સેના લઈ અને અહીં આવે અને મને અહીંથી લઈ જાય તો તેમની જ્વલંત કીર્તિ ઝાંખી નહીં પડે. વળી રામજી સામે યુદ્ધમાં ટક્કર લેવા માટે દેવો, ગંધર્વો, રાક્ષસો પણ સમર્થ નથી. રામ લક્ષ્મણના શૌર્ય આગળ કોણ ટકી રહી શકે? તેમના બાણોનું તીવ્ર તેજ કોણ સહન કરી શકે? માટે હે કપિવર, તમે ત્વરે જાઓ અને મારા સ્વામી રામચંદ્ર, ધર્માત્મા લક્ષ્મણ અને વાનરયુથ પાલક સુગ્રીવને અહીં તેડી લાવો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો 37મો સર્ગ સંપૂર્ણ. સર્ગ 38મો. હનુમાન અને સીતાના રામ પ્રત્યે અભિમાન. જનકસુતા સીતાજી હર્ષયુક્ત વચનો સાંભળી હનુમાન હર્ષ પામી અને કહેવા લાગ્યા કે દેવી, તમારું વચન એક પતિવ્રતા નારી સતીને જેમ આપે તેવું છે. એક રામજી સિવાય અન્ય પુરુષનો સ્પર્શ કરવાનું તમારે માટે અયોગ્ય જ ગણાય. સાચું છે કે આદર્શ અને પરાક્રમી પુરુષ રામજીના પત્ની તો આવા જ હોવા જોઈએ. તમે એક સ્ત્રી છો, મારી પીઠ પર બેસીને 100 યોજન લાંબો સમુદ્ર ઓળંગવાને શક્તિમાન નથી. વળી તમે પરપુરુષનો સ્પર્શ નહીં કરવા જણાવશો તે પણ સાચું છે. તમે મારી સમક્ષ અહીંની પરિસ્થિતિ વિશે જે કંઈ કહ્યું તે સઘળું હું રામજીને નિવેદન કરીશ. તમારા દુઃખો સાંભળી જોઈ અને મારું હૃદય પણ પીગળી ગયું. તમને મારી સાથે લઈ જવાની વાત મેં એટલા ખાતર કરી કે લંકા પ્રવેશ કરવો અઘરો છે, મહાસાગર ઓળંગવો દુષ્કર છે. તમને અહીંથી ઉચકી જવાને હું પૂરો સમર્થ. આ બધું મેં રામજી પ્રત્યેના પ્રેમ ભક્તિથી જ કહ્યું છે. મને મારા બળના લગીરે અહં નથી. હું તમને મળ્યો છું તેની નિશાની મને આપો કે જેથી રામજી પણ આપણા મેળાપની વાતની ખાતરી કરી શકે. માટે મને અભિજ્ઞાન દ્રઢ નિશ્ચય થાય તેવી નિશાની આપો. હનુમાનના વચન સાંભળી સીતાજી ગદગદ થયા. પછી રામજીને ખાતરી પડે તેવો ચિત્રકૂટ પર્વત પર બનેલો એક પ્રસંગ વર્ણતા સીતાજી કહ્યું કે હે હનુમાન, તમને શ્રેષ્ઠ અભિજ્ઞાન આપું છું જે ગુપ્ત છે. તમે મારા સ્વામીને કહી સંભળાવજો કે હે હનુમાન, ચિત્રકૂટ પર્વતના ઈશાન ખૂણામાં ઘણા ફળ ફૂલ થાય છે. ત્યાંનું ઝાડ પણ અમૃત જેવું છે. વળી સિદ્ધ લોકો ત્યાં વસે છે. નજીક મંદાકિની નદી વહે છે. ત્યાં આગળ વિવિધ પ્રકારના પુષ્પોથી સુગંધવાળા વનો વિશે જળક્રીડા કરવાથી શ્રમિત થયેલા તમે રામ મારા ખોળામાં સૂઈ રહ્યા હતા. હું પણ સ્નાન કરીને ભીના વસ્ત્રોમાં ઊભી થઈ ત્યારે માંસ ભક્ષણ કરવાને અધીરો થયેલો કાગડો ઉડતો ઉડતો આવીને મારા અંગને ચાંચ મારી ત્યાં જ સંતાઈ જતો હતો. આથી મને તેના પર ક્રોધ ચડ્યો. ઢીલું કટી વસ્ત્ર સહેજ ખસી ગયું તે જોઈને રામચંદ્રજી હસવા લાગ્યા. તેથી મને લજ્જાથી શરમ આવી. કાગડાએ ઘણીવાર ચાંચ મારતા હું તમારે શરણે થઈ. તમે મારા ક્રોધનું સ્વાન કર્યું. હે સ્વામી, કાગડાથી વ્યથિત થયેલી હું તમારા ખોળામાં જ સૂઈ ગઈ. થોડી વાર પછી તમે પણ મારા ખોળામાં સૂઈ રહ્યા. જ્યારે હું તમારા ખોળામાંથી બેઠી થઈ ત્યારે કાગડો પુનઃ ત્યાં આવ્યો અને મારા વક્ષસ્થળ પર ચાંચનો પ્રહાર કરવા લાગ્યો.
એટલે ઘામાંથી રક્ત ટપકતું જોઈ અને રામજી કોણે પ્રહાર કર્યો એમ પૂછવા જતા હતા, ત્યારે પેલો તીક્ષ્ણ ન હોય ચાંચ કે જે રક્તવાળા હતા તે દુષ્ટ કાગ જોવામાં આવ્યો. આ કાગડો તે પંક્ષીઓમાં શ્રેષ્ઠ અને ઇન્દ્રનો પુત્ર હતો. મારા સ્તન પર ઘા પડેલા જોઈ અને તમે રામ ક્રોધિત થયા. તમે કહ્યું કે તારા વક્ષસ્થળ પર આ ઘા કોણે પાડ્યા? ત્યારે મેં પેલા કાગડાને બતાવ્યો. ત્યારે તરત જ તમે ઇન્દ્રપુત્રને શિક્ષા કરવા નજીકમાં પડેલી દર્ભની સાદડીમાંથી એક દર્ભની સળી લઈ અને તેને બ્રહ્માસ્ત્રથી અભિમંત્રિત કરી અને કાગડા ભણી છોડી. ચતુર કાગડો તો પોતાનો જીવ બચાવવા માટે સમસ્ત પૃથ્વી પર ફરી વળ્યો. બ્રહ્માસ્ત્રથી અભિમંત્રિત થયેલી દર્ભની સળીઓ તેનો પીછો છોડ્યો નહીં. કાગડો જ્યાં જ્યાં જતો ત્યાંથી તેને હળધૂત કરી અને કાઢી મૂકતા. ખુદ તેના પિતા ઇન્દ્રે પણ તેને જાકારો આપ્યો. તેથી અંતે તે રામચંદ્રજીને શરણે આવ્યો. રામ તો શરણાગત વત્સલ, એટલે કે દુષ્ટ કાગડો વધને યોગ્ય હોવા છતાં રામજીને તેના પર દયા રાખીને કહ્યું કે મારું આ બ્રહ્માસ્ત્ર કદી મિથ્યા નહીં જાય, માટે તું કહે મારે કયા અંગનો વિનાશ કરું? ત્યારે કાગની ઈચ્છા પ્રમાણે શ્રી રામે બ્રહ્માસ્ત્રથી તેની જમણી આંખનો નાશ કર્યો. આમ કાગે પોતાની જમણી આંખ આપી અને પોતાના પ્રાણ બચાવ્યા. પછી સીતાએ કહ્યું, એમ પણ કહેજો કે કાગના નગણ્ય અપરાધ માટે તમે તેના પર બ્રહ્માસ્ત્ર અજમાવ્યું હતું, તો પછી મારા હરણ કરવાના મહત અપરાધ બદલ દુરાત્મા રાવણને સખત શિક્ષા કરતા તમે વિલંબ કેમ કરો છો? મારે માથે તમારા જેવા નાથ હોવા છતાં આજે હું અનાથ જેમ કેમ પડી રહી છું? મહાબળવાન લક્ષ્મણ પોતાના વડીલ બંધુની આજ્ઞા લઈ અને શા માટે મારું રક્ષણ કરતા નથી? શા માટે મારી ઉપેક્ષા કરો છો? મારી સંભાળ કેમ લેતા નથી? શું મારે હજી પાપો ભોગવવાના બાકી છે કે શું? આમ કહી અને સીતાજી પીળા વસ્ત્રમાં વીંટળાયેલો સુંદર ચુંડામણી કાઢી હનુમાનને આપતા કહ્યું કે હે પવન સુત, મને મળ્યાની નિશાની રૂપે આ ચુંડામણી રામચંદ્રજીને આપજો. મારો સંદેશો કહેજો, તમારું કલ્યાણ થાવ. ચુંડામણી લઈ અને મહાપરાક્રમી હનુમાનજીએ પોતાની આંગળી પર પહેર્યો, કારણ કે તેમના હાથ અતિ જાડા હોય તેના પર ચુંડામણી ચેટી શકે તેમ નહોતું. ત્યાર પછી સીતાના દર્શન કરી અને પાવન થયેલા હનુમાનજી સીતાજીને પ્રણામ કરી અને તેની પ્રદક્ષિણા કરીને ઊભા રહ્યા અને હવે રામ, લક્ષ્મણ, સુગ્રીવ સાથે જવાનો વિચાર રહ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો 38મો સર્ગ સંપૂર્ણ. સર્ગ 39મો. હનુમાન અને સીતા રામચંદ્રને અલ્પ જ સમયે જ તમે મળશો. સતી શિરોમણી સીતાજીએ પવનસુત હનુમાનને કહ્યું કે હે હનુમાન, શ્રી રામ તો મારા ચુંડામણીને તરત જ ઓળખી કાઢશે. રામચંદ્રજી, બંધુ લક્ષ્મણ અને સુગ્રીવ તથા સર્વે વડીલો, વૃદ્ધજનોને, વાનરોને મારા ક્ષેમ કુશળ સાથે પ્રણામ વંદન કહેજો. રામજી લંકામાં આવી અને મને ઉગારી લે એવા પ્રયાસ કરજો. રામજી તમને જ ચુંડામણી માંગ્યા પછી પુનઃ આ કાર્ય માટે પસંદ કરશે, માટે હવે પછી શું કરવું તેનો વિચાર કરજો. રામચંદ્રજી તમારા મુખે મારા વચનો સાંભળી મને પાછી મેળવવાને ઉત્તેજિત થશે. હનુમાને કહ્યું કે હે સીતાજી, બળવાન વાનર રીંછો સહિત રામજી અહીં ત્વરિત ગતિથી અહીં આવશે અને રણસંગ્રામમાં શત્રુઓને જીતી તમારા શોકને સમાવશે.
રામચંદ્રજી સાથે ટક્કર લેનારા મૃત્યુલોક, દેવલોક કે અસુરલોક, ત્રિલોકમાં કોઈ નથી. હે જનકસુતા, રામચંદ્રજી તો યમ, ઇન્દ્ર તથા સૂર્યના તેજને પણ સહન કરી શકે તેમ છે, તો સમગ્ર પૃથ્વીને જીતી શકે તેમ છે. રામજીનો વિજય તો મિનમેખ છે. તમે ધીરજ રાખજો, હું ત્યાં જઈ અને તમારો સંદેશો અક્ષરશઃ કહી સંભળાવીશ. હનુમાનજીના યુક્તિભર્યા વચનો સાંભળી સીતાજી તેમનો ઘણો આદર કર્યો. તેમણે પોતાનો સ્નેહ દર્શાવતા કહ્યું કે તમારી ઈચ્છા હોય તો અશોકવાટીના કોઈ એક ગુપ્ત સ્થળે રહો અને વિશ્રાંતિ લઈને કાલે વિદાય થજો. મારું દુઃખ પણ થોડું ભૂલવા પામીશ. કદાચ તમે આવો ત્યાં સુધી મારા પ્રાણ રહેશે કે કેમ તે પ્રશ્ન છે. આ સમુદ્ર ઓળંગવાને માત્ર તમે ગરુડ અને વાયુ ત્રણ જ શક્તિશાળી છો. એ બંને રાજકુમારો પણ મહાસાગર શી રીતે પાર કરી શકશે? એ કાર્ય તો એકલા તમે જ કરી શકો તેમ છો. હનુમાનજી કહ્યું કે હે માતા, તમારે ચિંતા કરવાની જરૂર નથી. સઘળા વાનરો એક છલાંગમાં 100 યોજનનો સમુદ્ર ઓળંગીને આવશે. રામ લક્ષ્મણ પણ મારી કાંધે બેસી અને વાનર સેના લઈ અને તમારી પાસે આવશે. રાવણનો સંહાર કરી તમને અયોધ્યા લઈ જશે. ધીરજ રાખજો, તમારા સતાપ શોકનો અંત આવશે. દુષ્ટ દુરાત્મા રાવણને તમે રામચંદ્રજી હાથે હણાયેલા જોશો. તમે હવે કલ્પાત કરવાનું છોડી દો. આ પ્રમાણે હનુમાનના વચનો સાંભળી પવનસુત હનુમાને ત્યાંથી પ્રયાણ કરવાની તૈયારી કરી. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકવિ શ્રી રામાયણ સુંદરકાંડનો 39મો સર્ગ સંપૂર્ણ. સર્ગ 40મો. હનુમાન અને સીતા રામ પ્રતિ સીતાનો સંદેશો. રામચંદ્રજી લક્ષ્મણ સુગ્રીવ પાસે જવાને પ્રયાણ કરવા હનુમાનજી તૈયાર થયા ત્યારે તેમના વચન સાંભળી સીતાજીએ કહ્યું કે હે કપિવર, તમારા પ્રિય વચનો સાંભળી અને હું અત્યંત આનંદ પામી છું. રામચંદ્રજીનો શીઘ્ર મેળાપ થાય તેવા પ્રયત્નો તમે કરજો. રામજી દર્ભને સળી ફેંકી અને કાગની આંખ ફોડી નાખી તેને સજા કરી હતી તે વાત અભિજ્ઞા પૂર્વે તમે કહેજો. વળી મારો ચૂડામણિ પણ તેમને આપજો. વળી બીજી એક વાત પણ અભિજ્ઞા રૂપે કહેજો કે એક વખત જ્યારે મારું તિલક ભૂંસાઈ ગયું હતું ત્યારે તમે મારા ગઢ સ્થળ પર મનશીલ કહેજો તિલક કર્યું હતું. રામજી, તમે તો ઇન્દ્ર અને વરુણના સમાન પરાક્રમી છો, છતાં રાક્ષસ રાજ રાવણે મારું હરણ કર્યું છે, મને લંકામાં રાખી છે, તેને તમે કેમ સહી જ લો છો? કેટલા દુઃખો વેઠીને પણ આ ચૂડામણીને મેં મારા જીવની જેમ સંઘરી રાખ્યો છે, જેથી તેને જોઈને હું તમારા દર્શન કર્યા જેટલો હર્ષ પામી શકું છું. પણ હવે તો ચૂડામણી તમારી નિશાની પણ હનુમાનજી સાથે મોકલી રહી છું. રાવણના રોજનો ત્રાસ, રાક્ષસીઓના મર્મને ભેદનારા વચનો, ક્રૂર રાક્ષસોનો સહવાસ, એ બધું હું તમને મળવાની આશામાં જ સહન કરું છું. રાવણે આપેલી મુદત પૂરી થશે તે પહેલા હું મારા જીવિતનો અંત આણીશ. રાવણની ક્રૂર બુરી નજરથી બચવા માટે હવે આ એક જ ઉપાય મારી પાસે બાકી રહ્યો છે. હે હનુમાન, મારો આટલો સંદેશો રામચંદ્રજીને પાઠવજો. સીતાજી કરુણ ભર્યા વચનો સુણી તેમને આશ્વાસન આપવા માટે હનુમાને કહ્યું કે હે સીતા માતા, સત્યના સોગંદ ખાઈને કહું છું કે તમારા વિયોગમાં ઝૂરતા ઝૂરતા રામજી કંઈ પણ કાર્ય કરતા નથી. લક્ષ્મણ પણ સંતાપ પામે છે. ઘણી શોધ પછી મને તમારા દર્શન થયા છે. હવે તમે તમારા દુઃખોનો અંત જોશો.
તેમાં શંકા લાવશો નહીં. યુદ્ધમાં રાવણને સહકુટુંબ અને સર્વ રાક્ષસોનો સંહાર કરી સમગ્ર લંકા નગરીને બાળી અને ભસ્મીભૂત કરી દેશે. તે પછી તમારે આ રાક્ષસોના રાજ્યમાં વધુ સમય રહેવું નહીં જ પડે. હે વૈદેહી, તે પછી તમને રામ લક્ષ્મણ સાથે લઈ જશે. હે સતી સીતાજી, હવે હું જાઉં છું. તમારે બીજું કંઈ અભિજ્ઞાન આપવું હોય તો એ આપો. સીતાજીએ ઉત્તર આપતા કહ્યું કે હવે તો શું બીજું અભિજ્ઞાન આપું? મારી પાસે રહ્યું શું? જીવનનું જતન કરી અને સાચવી લો. ચૂડામણી તો તમને આપ્યો, તેના જેવું ઉત્તમ અભિજ્ઞાન બીજું શું હોઈ શકે? હનુમાને ઉડવાની તૈયારી કરતા પોતાનું સ્થૂળ સ્વરૂપ ધારણ કર્યું. ત્યારે સીતા માતાએ વળી કહ્યું કે રામ લક્ષ્મણને મારા કુશળ સમાચાર આપજો. આ દુઃખના ડુંગર તણીએથી તેઓ મારો ઉદ્ધાર કરે તેવા પ્રયત્ન કરજો. અહીં મારો જે તિરસ્કાર થાય છે, હું જ એ રીતે હળદૂત થાઉં છું, એ બધી હકીકત તમે કહેજો. તમારી યાત્રા નિર્વિઘ્ને પાર પડો. સીતાજીનું અભિજ્ઞાન તથા સંદેશો લઈ જઈ રહેલા હનુમાને વિચાર કર્યો કે હવે મારે રામનું સૈન્ય બળ કેટલું છે તેનો અંદાજ કાઢવાનો બાકી છે. એ જાણ્યા બાદ હું ઉત્તરનો માર્ગ લઈશ. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિ કાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો 40મો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાઠ પૂર્ણ થાય.